હેલો ફ્રેન્ડ્સ, રાજકોટમાં જો તમે બંગલો શોધતા હોય તો આજે એક સુંદર મજાના પ્રોજેક્ટમાં તમને લાવ્યો છું. નામ છે અમૃત સરોવર અને એમના ઓનર હિતેશભાઈ વાડોલિયા અત્યારે મારી સાથે છે. તો Hiteshbhai, welcome to Tech DSR channel.
Welcome to Amrit Sarovar. આપણે અહીંયા દર્શક મિત્રો, અમૃત સરોવરમાં 40 ફૂટ મેન રોડના મકાન જોવા માટે આપણે આવ્યા છીએ, જે આપણે એડીબી હોટલ અતિથિ દેવો ભવની સીધું સામેની બાજુ આવે છે.
આ મકાનનું ફ્રન્ટ કેવડું છે અને ઊંડાઈ કેવડી છે તે જણાવશો?
એ આપણે આ 16 ફૂટનું ફ્રન્ટ આવશે અને 51 ફૂટની ઊંડાઈ આવશે, જે 89 89 વાર જગ્યામાં આખો બંગલો બનાવેલો છે.
ઓકે ઓકે, સોસાયટીમાં કેટલા મકાન બનાવવામાં આવેલા છે?
એ આપણે આ સોસાયટીમાં ટોટલ 60 મકાન બનાવેલા છે, જે વિથ એમેનિટીસ આવેલા છે, જેમાં club house, gym, party hall, મંદિર, ચિલ્ડ્રન એરિયા, કોમન પ્લોટ, 24 કલાક સિક્યુરિટી સાથે રોડ, રસ્તા, ભૂગર્ભ ગટર, ગેસ લાઇન, ઇલેક્ટ્રિક મીટર સહિત બધું કમ્પ્લીટ આવશે.
તો ફ્રેન્ડ્સ, વિડીયોમાં છેલ્લે સુધી જોડાયેલા રહેજો. આપણે આખા બંગલાની ટૂર કરાવવાના છીએ. તો હિતેશભાઈ, સ્ટાર્ટ કરીએ?
ઓકે, ટોટલ 60એ 60 મકાન પાર્કિંગવાળા છે અને બધા 4 bhk સાથે આવશે. નીચે આ ગ્રાઉન્ડ ફ્લોરમાં મસ્ત મજાનું વિશાળ પાર્કિંગ આવી જશે. બે ફોર વ્હીલ અથવા તેનાથી વધારે હોય તોય પણ રહી શકશે.
ઓકે, તો વિશાળ પાર્કિંગ આપેલું છે, તમે જોઈ શકો છો, અને પાછળ એક રૂમ પણ છે.
હા, પાછળની સાઈડમાં એક બેડરૂમ આપેલો છે. અહીંયા અંડરગ્રાઉન્ડ વોટર ટેન્ક આવી જશે, 150 ફૂટીનો પાણીનો બોર આવી જશે.
અને સિંક આવી જાય છે. ફર્સ્ટ ફ્લોર ઉપર જોઈએ લિવિંગ એરિયા.
હા, આ આપણે બહાર પાર્કિંગની ફર્સ્ટ ફ્લોરની સીડી છે, જે આપણે લપાત્રો સીડી બનાવેલી છે, જેનાથી વરસાદને કારણે કોઈ લપસવાની, પાણીને કારણે એ તકલીફ લપસવાની ન થાય.
બધા બંગલાસમાં ઝૂલા આપવામાં આવે છે કે કેમ?
હા, આગળ આ બધાય બંગલાઓમાં આગળ બાલ્કની પોર્ચ આપેલો છે, તેમાં ઝૂલો પણ સાથે જ આવશે.
ઓકે ઓકે, એટલે કન્સ્ટ્રક્શન કામમાં દર્શક મિત્રો કોઈ કોસ્ટ કટિંગ નથી કરવામાં આવી. તમે જોઈ શકો છો કે આ રીતે તમારે આખી લોબી છે તે આગળ વધારેલી છે, જે ભાગ અહીંયા આવી જાય છે, જેથી તમને પૂરેપૂરી જગ્યા વાપરવા મળશે.
આ આગળની સાઈડમાં સુંદર મજાનો સેફ્ટી ડોર આવી જશે, મેન ડોરમાં લોક પણ આવી જશે.
લિવિંગ એરિયાની સાઇઝ કેટલી છે?
લિવિંગ એરિયા આપણે 15.5 બાય 13.5નો અંદર ગાળો આવશે. સોફાનું સિટિંગ તમે અહીંયાથી લઈ અને આખો આ સી આકારમાં તમે કરી શકશો.
ઓકે, જોઈ શકો છો તમે ટીવી યુનિટ માટેની જગ્યા આપેલી છે.
32 બાય 64ની ટાઇલ્સ આપેલી છે, જે ઇટાલિયન વિક્ટરીફાઈ છે.
અને આ દિવાલમાં આપણે એલિવેશન ટાઇલ્સ આપેલી છે, જે 2 બાય 2ની વિટ્રીફાઈ ટાઇલ્સ આવશે. આ આખી ડાઇનિંગ માટેની સ્પેસ આપેલી છે, જે તમારે આરામથી 6 ચેરનું ડાઇનિંગ ટેબલ આરામથી રહી જશે. અહીંયા આપણે ફ્રીજ માટેની સ્પેસ આપેલી છે, જે તમે ડબલ ડોરનું મોટું ફ્રીજ હશે તો પણ રહી જશે. અને આ આખું કિચન રહ્યું એ વ્હાઇટ બેઝ ઉપર બનાવેલું છે, જેમાં પ્લેટફોર્મ પણ આખું વ્હાઇટ ગ્લાસ વ્હાઇટ પ્લેટફોર્મ આખું બનાવેલું છે, જેમાં ચીમનીના પોઈન્ટ, ROના પોઈન્ટ વગેરે બધા એ જરૂરિયાત મુજબના પોઈન્ટ આપેલા છે. ગરમ ઠંડાનું બેયનું મિક્સચર સાથે આપેલું છે. આ સાઈડ સર્વિસ પ્લેટફોર્મ આવી જશે, તેના જરૂરિયાત મુજબના ઇલેક્ટ્રિક પોઈન્ટ આપેલા છે. આ સાઈડ આપણે પાછળની સાઈડમાં વોશિંગ એરિયા આવી જશે, જેમાં વોશિંગ મશીનના પોઈન્ટ વગેરે બધા જરૂરિયાત મુજબના પોઈન્ટ આપેલા છે. આપણે ટોટલ ટાઇલ્સ રહી સીલિંગ સુધીની ફૂલ ટાઇલ્સ આપેલી છે.
હિતેશભાઈ, અમારા દર્શક મિત્રો માટે કઈ અમૃત સરોવર ખાસ ઓફર લઈને આવી છે કે કેમ?
હા, ખાસ ઓફર છે ને. આપણે કિચનમાં ચીમની, કિચનમાં ro પ્લાન્ટ, પાણીનો જે 150નો ફૂટનો બોર છે તેમાં સબમર્સિબલ સાથે આવશે. ઉપર 200 લીટરનું સોલાર વોટર સોલાર આવી જશે અને આગળ બાલ્કનીમાં એક ઝૂલો પણ આવી જશે સાથે.
વાહ હિતેશભાઈ, અમૃત સરોવરમાં જો તમે બંગલો ખરીદશો તો ઘણો ખર્ચો તમારો બચી જશે.
અહીંયા આપણે વોશ બેસિંગ આપેલું છે, કેમ કે આપણે સામેની સાઈડ જે ડાઇનિંગ ટેબલ રહેશે એની નજીક વોશ બેસિંગ આવી જશે. આ સ્ટોરેજ બનાવેલું છે, જેમાં તમે ઘરઘંટી અથવા વગેરેનો બીજો સામાન પણ તમે રાખી શકો છો. આ કિચનની બાજુમાં જ બેડરૂમ આવી જશે, જેમાં આ સાઈડ એટેચ બાથરૂમ આપેલું છે, માર્બલનો કબાટ પણ આપેલો છે. બાથરૂમમાં ટોટલ બધું ફિટિંગ રહ્યું એ ડીસીઆઈ કંપનીનું 7 વર્ષની વોરંટી સાથે બધું આવશે, જે સિંગલ લીવર અને મેટ્રોપોલ સાથે જ છે. સીટ કવર ટોયલેટના હાઇડ્રોલિક સીટ કવર સાથે જ આવશે અને બધા બે બે બાથરૂમમાં વોશ બેસિન પણ આવી જશે. સારા મહિલા ગ્રેનાઇટની સીડી બનાવેલી છે, જે આપણે આ ટોટલ સેન્ડવિચ કરેલી સીડી આવશે, તમે જોઈ શકો છો. આ સ્ટીલની રેલિંગ છે તે વુડ ફિનિશમાં, આખી વુડ ફિનિશમાં બનાવેલી છે. આ બંને સાઈડ બેડરૂમ આવી જશે અને આ વચ્ચેની જે સ્પેસ છે તેમાં તમે તમારો પૂજા રૂમ તમે બનાવી શકો છો. આવો તમને હવે માસ્ટર બેડરૂમ બતાવું. આ માસ્ટર બેડ રહ્યો એ 13.5 બાય 15.5નો આવશે, જે અહીંયા તમારો આ બેડ રહી જશે. તેના તમે જોઈ શકો છો બે સાઈડ આપણે ટુ વેના વગેરે ઇલેક્ટ્રિકના પોઈન્ટ આપેલા છે. આ સાઈડ આપણે મોટી બાલ્કની આવી જશે, જે તમે રોડનું વ્યૂ તમે જોઈ શકો છો. આ સાઈડ આપણે ટોટલ માર્બલનો કબોર્ડ બનાવેલો છે, જેમાં વગેરે વગેરે અલગ ટાઈપના ખાના બનાવેલા, જેમ કે અહીંયા તમે ડ્રેસિંગ માટેનું છે, અહીંયા તમારા કપડાં, તિજોરી તેના માટેનું જે સ્પેસ રાખેલી છે. આ બાજુ આપણે ટીવી અથવા કોમ્પ્યુટર ટેબલ માટેની કબોર્ડ આખો બનાવેલો છે. આ સાઈડ એટેચ બાથરૂમ આપેલું છે.
આપણે ત્રીજો બેડરૂમ બતાવીએ. આમાં પણ આપણે જોઈ શકો છો, આ બેડ માટેની સ્પેસ આપેલી છે. તેના બે સાઈડ ઇલેક્ટ્રિકના પોઈન્ટ આપેલા છે. આ સાઈડ વિન્ડો આવી જશે, આ સાઈડ માસ કબોર્ડ આવી જશે અને આ સાઈડ એટેચ બાથરૂમ આપેલું છે, જે તમે જોઈ શકો છો. હરેક બેડરૂમમાં આપણે એસીના પોઈન્ટ કન્સીલ એ વોટર આઉટલેટ સાથે કમ્પ્લીટ બધા બેડરૂમમાં આપેલા છે અને ટીવીના પોઈન્ટ પણ બધા બેડરૂમમાં આપેલા છે. ચાલો, ઉપરનો સીડી રૂમ અને અગાસી બતાવીએ. આ ઉપરની સાઈડનો સીડી રૂમ છે અને બંને સાઈડ અગાસી ટેરેસ આવી જશે અને આ પણ સ્પેસ માટે તમે વધારાના સ્ટોરેજ માટે પણ ઉપયોગ કરી શકો છો. આ આપણે અગાસી ઉપર નીચે જોઈ શકો છો તમે, ચાઇના મોઝેક કરેલું છે. ચાઇના મોઝેક મજબૂતાઈની દ્રષ્ટિ અને પાણીના લીકેજ કે ભેજ, વરસાદને કારણે ભેજ આવો તે પ્રશ્ન નથી રહેતો અને હંમેશા ગરમીમાં ઠંડીનો અહેસાસ થાય છે.
દર્શક મિત્રો, તમને અહીંથી હું તમને લોકેશન બતાડી દઉં. આપ જોઈ શકો છો એડીબી હોટલ અને વેસ્ટવુડ સ્કૂલ આમે સામે આવેલી છે. એટલે કે માધાપર ચોકડીથી જે બેડી બાયપાસ જાય છે તેની સામેની જ બાજુ આપણે આ સાઇટ આવેલી છે, અમૃત સરોવર. બીજું હિતેશભાઈ, કોઈ દર્શક મિત્રો જો સાઇટની વિઝિટ કરવી હોય તો કયા રસ્તેથી આવી શકે છે?
આપણે તમે માધાપર ચોકડીથી મારુતિ પરફેક્ટના સર્વિસ સ્ટેશનથી પણ અંદર આવી શકો છો. આમ આપણે જે સામે બિલ્ડિંગ દેખાય એ મેરીગોલ્ડ છે, ત્યાંથી પણ તમે આવી શકો છો. રેલનગરના અંડરબ્રિજ પાસેથી તમે આવી શકો છો. રેલવે સ્ટેશન જંકશનથી તમે આવી શકો છો. આ ઘણા બધા રસ્તા છે આવવા માટે.
તો ફૂલ ડેવલપિંગ આ એરિયા છે, તો વહેલા તે પહેલાંની તકે સાઇટની વિઝિટ કરો અને બંગલો જલ્દીથી બુક કરાવો.
આ આપણે પાછળની અગાસી છે, જેમાં પણ આપણે જોઈ શકો છો તમે, ચાઇના મોઝેક કરેલી છે અને આપણે હરેક પારાપેટ ઉપર ટોટલ ઉપરની સાઈડમાં બધે આરસીસી વર્ક કરીને ટોટલ આપણે આપી છે.
હા હિતેશભાઈ, બંગલોસ તો પહેલી નજરે ગમી જાય તેવા છે. જો આ બંગલોસની ભાવની માહિતી જોતી હોય તો તમને નીચે ડિસ્ક્રિપ્શનમાંથી મળી જશે. બીજું સાગર, તને આ બંગલોસ કેવા લાગ્યા?
આ મારા વાલા દર્શક મિત્રો, 4 bhk છે, પાર્કિંગ વાળા છે, એટલે કે બબ્બે ફોર વ્હીલ પાર્ક થઈ જાય તેવો સુંદર મજાનું આયોજન છે હો અમૃત સરોવરમાં.
જો કોઈ કસ્ટમરને આ સાઇટની વિઝિટ કરવી હોય તો તેમને તમારા મોબાઈલ નંબર આપી દેશો.
મોબાઈલ નંબર છે 8200370230.
ફ્રેન્ડ્સ, જલ્દીથી મુલાકાત લ્યો અને બંગલોને બુક કરાવો. બંગલો ખરીદશો સાથે સાથે મળશે ઝૂલો, ચીમની, સાથે સાથે ro પ્લાન્ટ, સોલાર વોટર અને સબમર્સિબલ પંપ. તારું શું કહેવું છે?
હા મારા વાલા દર્શક મિત્રો, આ બધું એક જ જગ્યાએ એટલે કે અમૃત સરોવરમાં.
બીજું, આવા રાજકોટના અવનવા property ના વિડીયો જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આ નીચેની સાઈડમાં પાર્કિંગમાં બેડરૂમ બનાવેલો છે, જે આપણે 15.5 બાય 11નો આવશે. અહીંયા એટેચ બાથરૂમ આપેલું છે અને આ સાઈડ આપણે વોશિંગ એરિયા આવી જશે.
જે નવા દર્શક મિત્રો છે તે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં હો, જેથી આવા અવનવા બંગલોસ, દુકાન, મકાન વિડીયો આવે હો આપની સમક્ષ.
ચાલો હવે ફ્રેન્ડ્સ, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.